તો હવે વાત કરીશું ઓટોમેટિક કારમાં અચાનક જ આગ લાગે ત્યારે શું કરવું? ઓટોમેટિક કારમાં જ્યારે આગ લાગે છે ત્યારે શું કરવું? જો અચાનક કારમાં લોક થઈ જાય તો શું કરવું? તો કંપની સિવાય બહારથી કોઈ વાયરિંગ ન કરાવવું, વધારાની કોઈ લાઇટ નાખવાની નહીં. કારમાં આગ ન લાગે તે માટે શું કરવું તેની આ વિગતો છે કે આગ લાગે અને કાર લોક થાય તો સીટની ઉપરના ભાગનો ઉપયોગ કરવો. આ સાથે જ દરવાજાની બારી પર સીટનો ભાગ મારી કાચ તોડી બહાર નીકળી શકાય છે. સાથે જ ફાયર એક્સટિંગ્વિશરની બારીનો કાચ તોડી બહાર નીકળી શકાય છે. તો હથોડી કે ચાવીનો ઉપયોગ કરીને પણ કાચ તોડી શકાય છે. તો કારમાં જો અચાનક આગ લાગે તો શું કરવું? તો કંપની ફિટેડ સીએનજી કારનો જ ઉપયોગ કરવો જોઈએ. બહારથી સીએનજી ફિટિંગના કેસમાં આગની શક્યતા વધી શકે છે.
ચેન્જીસ કરવાનું એ એમને પગમાં દુખાવો થતો હોય છે, તો એના માટે ઇઝી રહેવા માટે ઓટોમેટિક ગાડી પસંદ કરતા હોય છે કે લોંગ રૂટ પર એમને જે ખાલી ડ્રાઈવ મોડ પર નાખી દેતા હોય છે, તેમને કોઈ ક્લચ બદલવાની જરૂર નથી પડતી કે ગેર ચેન્જીસ કરવાની જરૂર નથી પડતી હોતી. એટલા માટે આની અંદર જે ઓટોમેટિક કાર હોય છે એની અંદર ખાલી બ્રેક પેડલ અને એક્સિલેટર આવતું હોય છે. અને જે ઓટોમેટિક મોડ આવે છે એમાં પાર્કિંગ મોડ છે, રિવર્સ મોડ છે, ન્યુટ્રલ મોડ છે, ડ્રાઈવ મોડ છે, મેન્યુઅલ મોડ છે. તો ડ્રાઈવ મોડ ઉપર એ નાખીને એ એમની રીતે ગાડી ચલાવી શકે છે કે ગેર ચેન્જીસ કરવાની કે કોઈ કરવાની જરૂર નથી પડતી, એમને આસાની રહેતું હોય છે. પછી એની અંદર જે ફંક્શન જે આપતા હોય છે કે સેફટી બાબતમાં ને એની બાબતે, તો દરવાજાની અંદર જે ચારે ચાર પાવર વિન્ડો આપેલા હોય છે, જે કાચ અપડાઉન કરવા માટેનું હોય છે. પછી લોકિંગ સિસ્ટમ આપેલી છે કે જે આ લોક કરો છો તો ચારે દરવાજા લોક થઈ જતા હોય છે અને રનિંગ બી ગાડી થતી હોય છે ત્યારે ઓટો લોક થઈ જતા હોય છે. પછી સ્ટેરિંગ ઉપરનું છે કે સ્ટેરિંગ બી એમની જાતે એમને જે અપડાઉન કરવું હોય છે તો એ કરી શકતા હોય છે. સિસ્ટમો છે બધી, મ્યુઝિક સિસ્ટમ છે. પછી કસ્ટમરને જે કોઈ પરેશાની ના રહે એના માટે બ્લુટૂથ કનેક્ટિવિટી હોય છે. ફોન ઉપાડવો હોય તો મોબાઈલમાં ધ્યાન ના આપવું પડે, અહીંયાથી બી ફંક્શનો આપેલા છે એની અંદર કે કોલ ઉપાડી શકે, કાપી શકે છે, જેથી એમને એક્સિડન્ટ માટે બચી શકે.
પણ કોઈ આગ દુર્ઘટના બની ત્યારે શું?
ત્યારે સર એમના માટે એક વસ્તુ છે કે કે જ્યારે આ દુર્ઘટના બને છે તો આપણે સેફટી માટે એક વસ્તુ છે કે સીટનું જે પાછળનો ભાગ હોય છે એ આપણે કાચ ઉપર મારીએ તો એ તૂટી શકે છે, કાચ તૂટી જાય છે, તો એનાથી એ બહાર નીકળી શકે છે.
ડેમો આપણે જોવો હોય કઈ રીતે આમ કરી શકાય?
હા,
બોલ તમે.
આ લોક થઈ ગઈ છે ગાડી. હવે અહીંયા કાચ બંધ છે, મારે બહાર નીકળવું છે બચાવવા માટે, તો હું આ મારીને તોડીને બી હું બહાર નીકળી શકું છું. પછી એ નથી તો ફાયર સેફ્ટીની બોટલ હોય છે, ફાયર સેફ્ટીની બોટલથી બી હું મારીને તોડીને નીકળી શકું છું બહાર. કદાચ નાનું એવું ફાયર થયું છે તો તમે આ ફાયર સેફ્ટીને ખોલીને પણ તમે વર્કિંગ કરીને બી તમે આગને બુઝાવી શકો છો. અને બીજી વસ્તુ આઉટસાઇડ જે એસેસરી એની અંદર જે નખાવતા હોય છે કે લાઇટ છે, અંદરની વ્હાઇટ લાઇટો નખાવતા હોય છે, આગળની લાઇટો છે, ફોગ લેમ્પ છે, પાછળની જે ફેશન માટેની લાઇટો છે, એના કારણે પણ આગ વધારો થતો એટલે આગ લાગવાની સંભાવના થતી હોય છે, જેના કારણે વાયરિંગ શોર્ટ સર્કિટ થતું હોય છે, એના કારણે ડોર લોક થઈ જતા હોય છે અને માણસ બહાર નથી નીકળી શકતો. તે બચાવ પક્ષ માટે આ વસ્તુ આપેલી છે. એમાં બધી વસ્તુ સર સોકેટ ટુ સોકેટ જ હોય છે. બહારથી જે કરાવતા હોય છે એમાં વાયરિંગ જે આવતી હોય છે, અંદરના વાયરિંગો ગાડીના, જે સમજો કે એમ્બિયન્ટ લાઇટ હોય છે ડોર ઉપરની, એ નખાવતા હોય છે, ઇનબિલ્ટ નથી આવતી, તો એ નખાવતા હોય છે. જે એનું વાયરિંગ જે જતું હોય છે બેટરીને જતું હોય છે ડાયરેક્ટ, એના કારણે પણ એ વસ્તુનો લોડ પડતો હોય બેટરી ઉપર, તો એ વસ્તુના કારણે પણ આગ લાગવાની સંભાવના થાય.
બહારની લાઇટો પણ પણ એવું જ?
હા, બહારની આઉટસાઇડની જે લાઇટો થતી હોય છે, ફોગલેમ્પ છે, તો ફોગલેમ્પના કારણે પણ બની વસ્તુ બનતી હોય છે. પછી પાછળ જે ડેકી ઉપર શો માટેની લાઇટો લગાવતા હોય છે કે બ્રેક લાઇટ માટે દૂરથી દેખાવ શો માટે, એ વસ્તુની બી લાઇટોનું જે કનેક્શન જતું હોય છે બેટરીને જતું હોય છે સર, એના કારણે પણ આ સંભાવના બને. એની પાસે બીજું ઓપ્શન પણ છે કે એ બે વસ્તુ નથી તો તમે ચાવીના મદદથી બી તમે છે ને કે અંદર હું બેઠો છું આ રીતે અને દરવાજો લોક થઈ ગયો છે, મારી પાસે એ કોઈ વસ્તુ છે નહીં, તો હું આ વસ્તુ મારી લોક થઈ ગઈ છે, તો હું આ કાચની આ ચાવી છે એ મારીને બી હું કાચ તોડી શકું છું, તેનાથી બી હું બચી શકું છું અને હેમરનો બી ઉપયોગ કરી શકું છું હું.
એટલે આ બાબત છે કે જે લોકોએ જાણવી જરૂર છે. લોકોને આ ખ્યાલ હોય છે. તમે જ્યારે ગાડી આપો છો ત્યારે આ બાબત સમજાવો છો કે કઈ એ રીતે કોઈને સમજ પડે અથવા તો એવો મેસેજ જાય, એ એ થતું હોય છે?
હા, જ્યારે આપણે અહીંયા આગળ ડિલિવરી થતી હોય છે ત્યારે ડેમો આપવામાં આવે છે કે સર ગાડીની અંદર આટલા આટલા ફ્યુચર્સ હોય છે, આ વસ્તુ હોય છે. પછી તમારે ગાડીમાં કોઈ સીએનજી ગાડી લો છો કે પેટ્રોલ, તો એની અંદર આપણે જે ફાયર સેફ્ટી આપવામાં આવે છે સીએનજી ગાડીની અંદર જનરલી વધારે પડતી, કારણ કે સીએનજી હોય છે એમાં વધારે ચાન્સીસ રહેતા હોય છે, એટલે આપણે સીએનજી ગાડીમાં ફાયર સેફ્ટી આપતા હોઈએ છીએ. તો એમને આપણે એવી વસ્તુ બતાવતા હોય છે કઈ રીતે વર્કિંગ થતું હોય છે એનું, કે આ વસ્તુને ખેંચીને તમે અહીંયાથી તમે યુઝ કરી શકો છો, એ બી આપણે ડેમો આપતા હોઈએ છીએ ફાયર સેફ્ટીનો.
એટલે તમારું તમારું કહેવું એવું છે કે જે ગાડી છે, જે કંપનીએ ફંક્શન આપેલા છે, એમાં કોઈ છેડછાડ ન કરવી.
હા, બહારની આઉટસાઇડ વાયરિંગ તમે ના નખાવો એટલું સારું હોય છે કે તમને ભવિષ્યમાં કોઈ વસ્તુનો પ્રોબ્લેમ ના આવે તમને.
મોરબીવાળી ઘટનામાં આ વસ્તુ હતી. તમને કદાચ કોઈ માહિતી એવી હોય કે પછી બીજું કોઈ કારણ હોઈ શકે છે એવી ગાડીમાં?
ના, બીજું કોઈ કારણ તો ના હોઈ શકે સર, કદાચ આઉટસાઇડ એસેસરીઝના કારણે બનાવ બન્યો હોય સર એ વસ્તુનો.